રવિ કૃષિ મહોત્સવ 2024 ઓછા ખર્ચે વધારે નફો ખેડૂતને મળશે. જિલ્લા વહીવટીતંત્ર વલસાડ દ્વારા આજરોજ તારીખ 6 ડિસેમ્બર અને 7 ડિસેમ્બરના રોજ ખેડૂતને રવિ પાક વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજના અંગે સમજ મળી રહે હેતુસર તાલુકા વહીવટીતંત્ર વલસાડ દ્વારા તાલુકાના કક્ષાના કૃષિ મહોત્સવનું આયોજન કર્યું હતું, જેમાં રવિ પાક વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ શ્રી અન્ન મિલેટ પાકોની અંગત માહિતી, ખેતી ખર્ચ ઘટાડવા માટે ઇનપુટનો કાર્યક્રમ ઉપયોગી પ્રાકૃતિક ખેતી દ્વારા ઓર્ગેનિક કાર્બન વધારા અંગે તાંત્રિક માર્ગદર્શન મળી રહે અને ખેડૂતની આવકમાં વધારો થાય એવા આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ સવારે 8 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી રહ્યો હતો, જેમાં ભારે સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. સૌપ્રથમ ભરતભાઈના ધારાસભ્ય વલસાડ દ્વારા દીપ પ્રગટાવી કાર્યક્રમ શરૂ કર્યો હતો. અરૂણભાઇ ગરાસીયા જિલ્લા ખેતીવાડી ખાતાશ્રી જણાવ્યું હતું કે આજ રોજ રવિ કૃષિ મહોત્સવનું ગુજરાત સરકારશ્રી તેમજ વહીવટી તંત્ર દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આવા જ તાલુકામાં છ પ્રોગ્રામ માન્ય સંસદ તેમજ ધારાસભ્ય અધ્યક્ષ સ્થાને યોજી રહ્યા છે, જેમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ ખેડૂતોને મળશે. પીએમ કિસાનનો લાભ લેતા ખેડૂતોએ ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવું ખૂબ જ જરૂરી છે. રવિ પાકોની માહિતીને મેળવી આવક ડબલ પર્યાપ્ત થઈ શકે છે. ડોક્ટર મકાની શ્રીએ જણાવ્યું હતું કે ધાન્ય પાકો તેમજ હલકા ધાન્ય પાકોની ખૂબ જ અગત્ય છે. ખોરાક લેવાથી વ્યક્તિની હેલ્થ સારી રહે છે. આવા પાકોને વ્યાપાર વધારો થવો જોઈએ. સમારંભ અધ્યક્ષ તેમજ વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલે જણાવ્યું હતું કે રવિ કૃષિ મહોત્સવ 2024માં ખેડૂતો માટે વિવિધ યોજનાઓની જાણકારી આપવામાં આવશે. માન્ય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વ 2005થી કૃષિ મહોત્સવની ઉજવણી થઈ રહી છે, જેમાં ખેડૂતોને તેમજ મહિલાઓ માટે વિવિધ આયોજન થકી લાભો મળ્યો છે. કાર્યક્રમમાં ધારાસભ્ય ભરતભાઈ પટેલ, શશીભાઈ ગોહિલ અધ્યક્ષ સામાજિક ન્યાય સમિતિ, સુનિલભાઈ પટેલ ડિરેક્ટર સુગર ફેક્ટરી, પ્રવીણ પટેલ સામાજિક કાર્યકર, પ્રાંત અધિકારી વિમલ પટેલ, મામલતદાર મોહનાની, ટીડીઓ મહેન્દ્રભાઈ, જિલ્લા પંચાયત ખેતીવાડી શાખા અરુણ ગરાસિયા, ડોક્ટર મકાની કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
આજે રવિ કૃષિ મહોત્સવ 2024 વલસાડ જિલ્લા વહીવટીતંત્ર અને તાલુકા કક્ષાનો આજે રવિ કૃષિ મહોત્સવ આજે ઉજવવામાં આવી રહ્યો છે. તેમાં પ્રાંત અધિકારી વિમલભાઈ, ટીડીઓસી, મામલતદારશ્રી, ગામના સરપંચો અને જિલ્લા પંચાયત તાલુકા સભ્યો અને ખાસ કરીને મહત્તમ મોટી સંખ્યામાં ખેડૂતો, ભાઈઓ, બહેનો અને પત્રકાર મિત્રો હાજર રહ્યા. આજે આ કૃષિ મહોત્સવમાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ખેડૂતો માટે જે અગત્ય આપે છે, કેમ કે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે અને એ લક્ષ્યમાં લઈને ખેડૂતોને બધી જ જાતની માહિતી, કેવી રીતે ખેતીમાં કામ કરવી, એની સોઇલ ટેસ્ટ કરવી અને બીજી ખેડૂતોને લાભ કરતા ધારો કે ખેડૂતને લગતી મશીનરી, એમાં જે સહાય મળે છે, એમાં પાકોના રક્ષણ માટે જે દવાઓ મળે છે, બધી માહિતી ખેડૂતો તજજ્ઞ દ્વારા આપવામાં આવી રહી છે અને આવી છે. તો આજ રોજ પણ મેં પણ ખેડૂતોને જે માહિતગાર કર્યા છે, આપણા દેશના વડાપ્રધાને કિસાન સન્માન નિધિ જે યોજના ચાલુ કરી છે, લગભગ આજ સુધીમાં 142 કરોડ ઉપરાંત આપણે એના હપ્તા ખેડૂતોને આવી ચૂક્યા છે. એમાં હવે રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે, એની માહિતી ખેતીવાડી અધિકારીએ આપી છે. એટલે એવી રીતે બીજી જે પ્રાકૃતિક ખેતી માટે ખેડૂતોને કેવી રીતે હું કરવું, પ્રાકૃતિક ખેતી કરવી ખૂબ જરૂરી છે, એની બધી જ માહિતી આ કૃષિ મહોત્સવમાં બધી આપવામાં આવી છે અને આવી રહી છે. તો આ કૃષિ મહોત્સવ આપણા ખેડૂતો માટે ખૂબ અગત્યનો છે. ખેડૂતોને લગતા પ્રશ્નોની પણ એમાં છણાવટ થશે, ખેડૂતોને લગતા વિવિધ યોજનાઓની પણ આજે બધી જ માહિતી આ કૃષિ મહોત્સવમાં તજજ્ઞો દ્વારા, અધિકારીઓ દ્વારા અને પદાધિકારીઓ દ્વારા આપવામાં આવી છે. ખૂબ અગત્યના. દર વર્ષે આ કૃષિ મહોત્સવથી અનેક ખેડૂતો લાભ લે છે અને અનેક ખેડૂતો કૃષિને લગતા પશુપાલન હોય કે બીજી અન્ય યોજનાઓ હોય કે દરેકની યોજનાના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહીને આ લાભ લઈ રહ્યા છે.
યા, બોલો.
આજરોજ જે રવિ કૃષિ મહોત્સવનું ગુજરાત સરકારશ્રી તેમજ વહીવટીતંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, એવા આપણે વલસાડ જિલ્લામાં 6 તાલુકામાં 6 પ્રોગ્રામ માન્ય સંસદસભ્યશ્રી, માન્ય ધારાસભ્યશ્રીના અધ્યક્ષસ્થાને યોજી રહ્યા છે. જેમાં રવિ કૃષિ મહોત્સવ અન્વયે જે સરકારશ્રીની વિવિધ યોજનાઓ, પીએમ કિસાન સન્માન નિધિ, ફાર્મર રજિસ્ટ્રી તેમજ ખેડૂતલક્ષી તમામ યોજનાઓનો સમાવેશ કરવામાં આવેલ છે.
મારું નામ ડૉક્ટર વિરલ આહિર છે. હું નાયબ પશુપાલન નિયામક તરીકે ઘનિષ્ઠ મરઘા વિકાસ ઘટક ચણવઈ ખાતે, ચણવઈ વલસાડ ખાતે ફરજ બજાવું છું. આજ રોજ રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત પશુપાલકો અને ખેડૂતોને કૃષિની સાથે પશુપાલકો માટે પણની જે યોજનાઓ ચાલી રહી છે એના માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. અત્યારે રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને કૃત્રિમ વિજ્ઞાનમાં સેક્સ સિમેન્ટ ડોઝના ઉપયોગ માટે પ્રેરણા આપવામાં આવે છે. સેક્સ સિમેન્ટ ડોઝના ઉપયોગથી હાલ આપણે જે નર પશુઓનો જે વધારો થઈ રહ્યો છે એને ઓછો કરી શકાય અને 90% કિસ્સાઓમાં માદા વાછરડી કે પાડી આવે, જેથી આપણે નિભાવ ખર્ચ પણ ઓછો કરી શકીએ, સાથે સાથે જે સારા પશુઓ છે એની સંતતિમાં વધારો કરી શકીએ. એટલે સરકાર દ્વારા જે અગાઉ 300 રૂપિયાનો જે ડોઝ લેવા રૂપિયા લેવાતા હતા એના બદલે એનો ભાવ ઘટાડીને 50 રૂપિયા કરવામાં આવ્યો છે, જેથી વધારેમાં વધારે પશુપાલકો એનો ઉપયોગમાં ફાયદો લઈ શકે. સાથે સાથે સરકારની બીજી પણ એક યોજના છે, વીમા કવચની, પશુ વીમા કવચ, જેમાં 100 રૂપિયા ભરીને આપ પોતાના પશુનો વીમો પણ લઈ શકો. હાલમાં પ્રાયોગિક ધોરણે સૌરાષ્ટ્ર વિસ્તારમાં આ યોજના ચાલી રહી છે, જે ધીરે ધીરે આપણા દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ લાગુ પડવામાં આવશે. સરકારની ઘણી બધી યોજનાઓ છે, જેમાં ગાભણ પશુને ખાણદાણ આપવામાં આવે છે, સાથે સાથે વિયાણ બાદ જે પશુ હોય એના પણ ખાણદાણ આપવામાં આવે છે. ચાફ કટર હોય કે દુધાળા પશુ માટે જે ફાર્મ સ્થાપવાના છે એની પણ સહાય આપવામાં આવે છે. એમ આ બધી સહાય થકી રાજ્યના પશુપાલકોને કેમ આર્થિક રીતે વધારે લાભ કરી શકાય, આવકમાં કેમ વધારો કરી શકાય, એના માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે. આભાર.
પંચાયતમાં ફરજ બજાવું છું. આપણે જે એગ્રીસ્ટેક નોંધણીનો જે આપણે સ્ટોલ રાખેલો છે, એના થકી ખેડૂતોને ભારત અને ગુજરાત સરકારશ્રીના સંયુક્ત પ્રયાસ થકી રાજ્યોમાં ખેડૂતો માટે મહત્વપૂર્ણ પહેલ કરી ખેડૂત નોંધણી કરવામાં આવે છે, જેની સિસ્ટમથી ખેડૂતોને 11 આંકડાનો ડિજિટ નંબર મળશે. આ નોંધણી વન ટાઈમ કરવાની રહેશે. એનાથી ફાયદાઓ શું થશે? તો કે સૌથી પહેલો ફાયદો થશે, પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજનાનો લાભ મળશે, લઘુત્તમ ટેકાના ભાવની યોજના, કિસાન credit card, National Agriculture Market, પ્રધાનમંત્રી ફસલ જેવા વીમાના ખેડૂત લાભ મેળવવા માટે ખેડૂત આઈડી ફરજિયાત કરવાનું સરકાર શ્રી કરી રહી છે. એના માટે એને એક ખેડૂત આઈડી બનશે. એ ક્યાં કરાવી શકો? તો કે ગ્રામ પંચાયતના વીસી દ્વારા અથવા તો ખેડૂત જાતે પણ કરાવી શકશે. એમાં એના પુરાવા માટે Aadhaar card, Aadhaar card link mobile number અને સર્વે નંબરની જરૂર પડશે.